ક્રાઇમ રિપોર્ટમાં આજે આપણે વાત કરશું એક ચોરીની ઘટનાની. આ ઘટના બની છે porbandar તાલુકાના બોરીચા ગામે વાડી વિસ્તારમાં, જેમાં ડોલર તેમજ રોકડ રૂપિયા અને સોનાના દાગીના સહિતની ચીજોની ચોરી થઈ છે. બોરીચા ગામે ડોબલિયા રસ્તે વાડી વિસ્તારમાં રહેતા હાજાભાઈ વર્ષાભાઈ ખૂટી નામના યુવાને આ ચોરી મામલે પોલીસ ફરિયાદ કરી છે, જેમાં જણાવ્યું છે કે તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ સવારે સાડા આઠ વાગ્યાના સમયે તેઓ ખેતીકામ માટે ખેતરમાં હતા અને તેમના પિતાજી બોરીચા ગામે ડેરીએ દૂધ પહોંચાડવા ગયા હતા. તે સમયગાળા દરમિયાન કોઈ શખ્સ તેના મકાનમાંથી કબાટમાં રહેલા પંદર તોલા સોનાના દાગીના, સિત્તેર હજાર રોકડ રકમ રૂપિયા તથા ત્રણ હજાર ડોલર મળી કુલ રૂપિયા પાંચ લાખ પંચાણું હજારની ચોરી કરી ગયો છે. ત્યારે પોલીસે તેની ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.